જય જય સિયારામ.
જય શ્રી રામ.
આજ છોટાઉદેપુરના રોહિતભાઈ કરીબ ચોથા મહિનામાં અહીંથી ચાર ધામની યાત્રા માટે ગયા હતા. ત્યાંથી એમના હૃદયમાં જે સનાતન ધર્મને પ્રતિ ભાવ જાગ્યા અને બધા જ્યોતિર્લિંગ દર્શન કરીને આજે કરીબ છ મહિનામાં પાછા આવ્યા છે. એ આવાવાળા પેઢી માટે બહુ ગર્વની વાત છે કે આ ભ્રમણ એટલે માણસને ભ્રમથી દૂર કરવાનું સબસે મોટી વસ્તુ ભ્રમણ. એ આજે કરીબ બાર રાજ્યમાં ફર્યા એટલે બાર રાજ્યને માણસો જોડે મળ્યા, જેમનાથી માણસને ખબર પડે કે બાર રાજ્યમાં કેવું ચાલી રહ્યા છે, શું છે. આપણા ગુજરાતને ગર્વની વાત છે, આપણા છોટાઉદેપુરને ગર્વની વાત છે કે આ ઉંમરમાં આ છોકરાએ કમસે કમ બાર જ્યોતિર્લિંગ માટે પ્રયાસ કર્યા. એ બહુ મહત્વની વાત છે. આવાવાળા જનરેશન હિન્દુત્વ માટે, સનાતન ધર્મ માટે એ જાગૃતિ ઉત્પન્ન થાય એમના માટે એ છોકરાને પ્રયાસ બહુ સરાહનીય છે. એ સરાહનાને કાર્યને સંપૂર્ણ કરવા છોટાઉદેપુરના નગરના જેટલા કાર્પોરેટર સભ્યો છે બધા સ્વાગત માટે આવ્યા. રામજી મંદિરમાં એમના સ્વાગત કરવામાં આવ્યું, એટલે બધા સભ્યોને પણ આભાર કે આ ધર્મને, આ સંસ્કૃતિને હટાવવા માટે જે આપણા છોકરાએ તકલીફ વેઠ્યા છે એમના માટે એમને બહુ બહુ આભાર. ધર્મ એમને સદા આભાર માનશે. જય શ્રી રામ.
તો બધાને હર હર મહાદેવ, જય હિન્દ. હું રોહિત ડાવર, જે છોટાઉદેપુર ગુજરાતથી સાયકલ યાત્રા કરી રહ્યો હતો. મેં હાલ મારી યાત્રા પૂર્ણ થઈ છે. હું કેદારનાથ માટે નીકળ્યો હતો, પછી આગળ મારી યાત્રા ચાલુ રહી અને કેદારનાથથી યાત્રા પૂર્ણ કરી નેપાલ અને નેપાલથી કન્યાકુમારી સુધી હું સાયકલ લઈને ગયો હતો અને આજે મારી યાત્રા પૂર્ણ થઈ છે અને હું હવે છોટાઉદેપુરમાં આવી ગયો છું ને લોકોએ સ્વાગત માટે મતલબ એ બહુ કર્યું હતું, મતલબ સ્વાગત માટે બહુ આવ્યા હતા લોકો, તો બહુ મતલબ એ થયું ઉત્સાહ, મતલબ જોશ આવ્યો કે હું કંઈ કહી નહીં શકતો, એટલો ખુશ છું, એટલો ખુશ છું કે બધા મિત્રોનો આભાર માનું છું દિલથી. સાથ સપોર્ટ બહુ હતો, એટલે બહુ હતો. તો મારે જ્યારે નીકળ છોટાઉદેપુરથી હું સાયકલ યાત્રામાં નીકળ્યો હતો ત્યાં આજ સુધી મારે જે દિવસ થયા છે એકસો ને એકોતેર દિવસ થઈ ગયા છે અને તેર હજાર કિલોમીટર પ્લસ સાયકલ ચલાવી ચૂક્યો છું અને સોળ સ્ટેટ હું કવર કર્યા છે. જ્યારે જ્યારે ગુજરાતની બહાર નીકળ્યા તો એવું નહોતું કે આપણને આગળ સાથ સપોર્ટ મળશે, પણ જેમ જેમ આગળ વધતા રહ્યા, લોકો મળતા રહ્યા. આપણે છેલ્લા તો એક વાત કહીએ કે કોઈ પણ પૂછે કે તમે ક્યાંના છો, તો આપણે એક જ વસ્તુ કે હું છોટાઉદેપુર મતલબ ગુજરાતનો છું એવું કે એવું કહીએ આપણે, તો મતલબ તેના બી વ્યક્તિ ખુશ થઈ જાય કે ના ચલો સાયકલ લઈને અહીંયા આવ્યા છે. પણ મતલબ લોકોએ સેવા પણ બહુ કરી, બહુ સારા લોકો મળ્યા. આજ સુધી આપણને કોઈ તકલીફ નથી થઈ અને બહુ સારા એવા લોકો મળ્યા હતા. બસ કે સાયકલ લઈને એક વખત જો પહેલાં ઘર છે ઘરથી બહાર નીકળો, કેમ કે હું કોઈ દિવસ બોડેલી બી નથી ફર્યો, વડોદરા બી નથી ફર્યો, કોઈ દિવસ હું કોઈ દિવસ નહોતો ફર્યો. આ તો બસ એકવાર ઉપરવાળાનું નામ લઈને નીકળ્યો અને એક વસ્તુ છે કે નીકળવું જરૂરી છે, એક વખત યાત્રા કરવી છે જે બહારનું જોવા મળે અને જે ધામો ફર્યા છે, તો મતલબ બહુ મતલબ બહુ આનંદ છું કે આટલા ધામો કર્યા છે મેં. અને બહુ.